આમાં આપણા રીંગણા શેકાય છે. અત્યારે 4 વાગ્યા છે ઓંઢાના અને પછી અમે રીંગણા શેકવા માટે આવી ગયા છે. ઓરો બનાવવાનો છે એટલે. લવભાઈ પણ આવ્યા છે, એની મમ્મીને ઓર્ડર છે કાલે તૈયાર કરવાનો, એટલે લવભાઈ પણ આવ્યા છે. લવ, આમાં શું હેકાય?
હે?
આમાં શું હેકાય? ઓલામાં કાં આપણે તાપ કર્યો?
મોરો બનાવવાનું છે ને એટલે.
એટલે રીંગણા હેકાય નહીં?
હા.
તને અહીં બહુ ગમે? તમે તમારા ઘેર આમ રીંગણા હેકો?
નહીં, અમે તો અંદર એટલે.
હે?
અંદર.
અંદર ગેસ ઉપર તમારે આવું ન હોય ને એટલે તમે ન શેકો. જો આપણો સરસ મજાનો તાપ પણ થઈ ગયો છે અને આપણી લીંબુડીમાં જો પાછો ફાલ આવી ગયો છે. હવે તો લીંબુ કોક કોક છે, બાકી તો નથી. અંદર નિરખીને જોઈએ ને તો દેખાય છે. જો આમ છે તો ખોરા કોક કોક જો દેખાય, ઉછા હે. હવે કોક કોક પાછી જો પાછા ફૂલ ને એવું બધું આવી ગયું છે. અને લવ સેટો રહેજો ભાઈ, ધગી જવાય બાકી. ને આપણા ઘઉં પણ જો પીરા પડી ગયા છે, હવે પાક ઉપર આવી ગયા છે. થોડાક દિવસ રહે છે, પછી કટર આવશે એટલે આપણા ઘઉં પણ નીકળી જાય. હજી તો વાર લાગશે 10-15 દિવસની. ઘઉં જો હાવ પીળા પડી ગયા છે. અને માં જો અહીંયા ખડ લે છે. નવરા બેઠા બેઠા થોડુંક ખડ લઈ લે એટલે જો બધું ચોખ્ખું થઈ જાય. જો બેઠા બેઠા ખડ લે.
બેઠા બેઠા ખડ લે દાદી.
માં, તમને મજા આવે ખડ લેવાની?
ખડ લેવાની તો મજા આવે જ ને ભાઈ. આવે.
બેઠા બેઠા કા?
બેઠા બેઠા પાકી જાય તે કામ કરીએ.
અને અહીંયા જો આપણા આંબામાં ખાખડી પણ સરસ મજાની થઈ ગઈ છે.
ખડ લઉં મને.
જો મસ્ત થઈ ગઈ છે, હવે
રંડું થઈ ગયું.
ગંદુ થઈ ગયું.
બધી ખાખડી થઈ ગઈ છે. આ વખતે આંબો સરસ આવ્યો છે.
અમારી રંડું. મને તો દેખાય છે.
હે?
જો આ બધી ખાખડી થઈ ગઈ છે. હમણાં કેરીની સિઝન પણ ચાલુ થઈ જશે, રસ ને પછી કેરીને. ઓલો આંબો પણ જો આપણો સરસ આવી ગયો છે. એમાં જે ખાખડી નથી થઈ, ખાલી મોર જ છે આમાં તો. એમ તો મોટી મોટી ઉપર તો ખાખડી થઈ ગઈ જો મસ્ત.
હવે પાકી ગયા હવે ભાઈ.
ને લવ ભાઈ જો ઘઉંમાં.
અહીંયા કટર આવી છે.
તમારે તો કટર ન હાલે ને?
તમારે કટર હાલે?
હે, તો અહીંયા જોવા આવી જાઓ તાર મમ્મી ભેગો.
જો વેચાવા આવ્યું છે કંઈક.
માંગરોળ ગામ પડે કે.
ને જો આપણા રીંગણા પણ સરસ શેકાઈ જાહે. હવે અમે જ્યારે ઓરો બનાવીએ ત્યારે ખેતરમાં જ રીંગણા શેકીએ, એનો ટેસ્ટ બહુ મસ્ત હોય છે. ખેતરમાં રીંગણા શેકવાની કંઈક વાત જ અલગ હોય.
પતી ગયો તો.
આ ચૂલા ઉપર હેકીએ અને ગેસ ઉપર તો ક્યારેય હેકીએ જ નહીં અમે. આ ચૂલે હેકીએ ને કે અહીંયા ખેતરમાં હેકી નાખીએ, ફટાફટ શેકાઈ જાય અને સ્વાદ પણ મસ્ત આવે. લવભાઈનું ટી શર્ટ જો, I love you mom dad.
આ તો લઈ લો.
હો.
આ.
લાકડું ભરે હો. ને તેજુબેન અમારા ગયા છે ગામમાં, બાકી ઈ પણ હારે હો તમારી.
ત્યાં કુસો નાખ ને કુનાલીમાં.
એમાં નથી નાખવું, માં હેકાઈ જાહે. ને તેજુબેનને ઘાટી પડી એટલે એના દાદા ઘાટી ઉપડાવવા માટે ગયા છે ને અમે અહીંયા રીંગણા શેકવા માટે આવ્યા. એમાં નો મરાય લવ, ઘઉં હેઠા હુઈ જાય.
લો છૂટા જો.
હુઈ જાય ભાઈ, પછી એમાં કટર આલે ત્યારે વાઢવા પડે, હેઠે હુઈ જાય તો.
લાટલું લઈ લો. મટન ટ્રેક્ટર લાગશે.
હમ.
હા હો, પૂગી ગયા.
તમારા માસી ઓછું ખાઈ જો થોડુંક.
હા.
તમારે પાસે રે તો તમે બહુ મોડા આવ્યા છો.
હા, રિક્ષા નથી મળતી.
રિક્ષામાં આવ્યા ગાડીમાં? હાસુ બોલો.
રિક્ષામાં. ઘરવાળો બિસાડો રસ વેચે સિસોડો.
કલુબેન ના સિસોડે કોઈને રસ પીવા જવું હોય તો જાયજો, માંગરોળમાં છે. કલુ, તમારા સિસોડાનું નામ શું છે?
સિસોડાનું નામ નથી.
નામ વગરનો છે એમનો.
જેલ આપે છે.
જેલ જાપે છે. ને આ અમારા હીરી ફૂઈ.
જમવા.
દૂધી
નીકળીએ રોડ ઉપર બધું. ધીરે ધીરે ધીરે.
જો પાછળ બધા આવે છે, અમે અત્યારે જાય છે જમવા માટે અને લવભાઈ પણ આવ્યા છે. જો
લવ ભાઈ જ હવે ઠેલી પકડીને જાવ અમારે જાય. હા, જમવા જાવ પછી જમીને પછી પાછી વેફારી લે.
હરિયો લવ
જમી આવે ને પછી વેફારી.
છે ને ઓલી દેરાણી છે, બે બે સેમ સાડી પહેરીને મને અલગ પહેરાવી. આ બે જોજીને ચીટિંગ ચીટિંગ કરે છે. આ વહુ સાથે એક ને એક વહુ છે તો આ દેરાણી જેઠાણી જો બે બે તેવી સાડી પહેરી તો પહેરીને.
છે ને? નહીં, બોલાય બોલાય કયો. હા કિરણ ભાઈ, હાચી વાત છે ને?
હા, સાચી વાત છે ભાઈ, ઓલી છે કામ.
અમારી મમ્મી ને તમે કોઈ દી ફેશન
તો એ જોતા ખરી.
એ બિસાડીઓની ફેશન વહી ગઈ છે.
વહી ગઈ હવે. હું ફેશન આવી જ નથી હવે આવવાની નથી. સાદા હોય કે સાદા કેવા સારા લાગે.
અમારે કલુબેન છે ને, એની મમ્મીને ને થોડુંક લેક્ચર આપે છે કે તમે તો હાદા જ રહ્યા, પણ બિસાડા હાદા પહેલેથી હોય તે હાદા જ રહી ને.
ઘેરે આવે તો કે મહેમાન માણસો બહુ સાદા માણસો છે. ઘેરે આવે તો ખબર પડી જાય. ઓલી ટીકડે પીરે, ઓહો, એ તો બહુ ફેશન વાળી, આ તો બહુ સાદી સાદી. વિડિયા ઉતારે કા હે ને?
હમ. તો અમે સમાજે આવી ગયા છે. ઓલી સાઈડ છે રસોડું ચાલુ છે અને સામે બધા બેઠા, અહીંયા નીચે જમવાનું ને અમે જો અહીંયા બધા બેઠા અત્યારે. તો અમારા હંસા દીદી છે, બધા જો અહીંયા બેસી ગયા છે. જમવાની તો વાર છે. બહુ મસ્ત સમાજ છે. અને અહીંયા અહીંયા જો બધા સોડા પીવા માટે આવી ગયા છે. તડકો છે એટલે સોડા તો પીવી જ પડે. અને બાજુમાં છે ઠંડા ઠંડા ગોલા. કેમ ગઈ? કેમ ગઈ? તેજુ, તારે શું પીવું? તેજુ, તારે શું પીવું? એ લપરી તેજસ્વી ને રમકડા વાળા તો આપણી હારે હોય જ, જ્યાં જાય ત્યાં છોકરાઓને કવરાવી દે. ત્યુ છોકરીઓ ગોલા ખાય છે. મિલન, હા, તું ખૂટાડી નો હોય તેજસ્વી? કેટલા વાળો લીધો? 20 વાળો. કેટલા કેટલા વાળા છે ભાઈ?
મને દે દો હવારે.
આમાંય નથી.
જો ખાખડીનો મુરંબો બનાવવાનો છે એટલે જો ખાખડીને ખમણી લીધી છે અને ડુંગળી પણ કટિંગ કરી લીધી છે. હવે આપણે વઘારી નાખીએ. તમે એવું બનાવતા હોય તો કોમેન્ટમાં કહેજો આવી રીતના. અમે તો જો આવી રીતના બનાવીએ છીએ. વઘારી નાખવાનું, રાઈને નાખી અને પછી ચટણીને એવું બધું નાખવાનું. બહુ મજા આવે છે ખાવામાં, એકવાર બનાવવામાં ટ્રાય કરજો. હવે જો આપણે ડુંગળીને વઘારી નાખી છે, રાઈ નાખીને જેમ આપણે સંભાર વઘારીએ ને એ રીતે વઘારી નાખવાની અને ડુંગળી થોડીક પાકી જાય અને પછી કેરી નાખવાની અને પછી થોડીક આ કેરીને પાકવા દેવાની કેરી અને પછી ચટણી નાખવાની. પછી ચટણી પાકી જાય એટલે ઉતારી લેવાનું. એટલે આપણો કેરીનો મુરંબો થઈ જાય તૈયાર. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. ન બનાવતા હોય તો એકવાર બનાવીને ટ્રાય કરજો. ડુંગળીને થોડીક ફ્રાય થવા દેવાની, પછી કેરી નાખવાની. અને આપણે આજે બનાવવાનું છે ગવારનું શાક. આ બની જાય પછી શાક બનાવી અને રોટલા જ બનાવવાના રહે. તો આપણો કેરીનો મુરબો થઈ ગયો છે રેડી. તમે આને શું કહો ને બનાવતા હોય તો કોમેન્ટમાં કહેજો આને શું કહેવાય ને. અમે તો કેરીનો મુરબો કહીએ છીએ. કેરીનો મુરબો ચાસણીમાં હોય ને આ ડુંગળી વાળો છે, તો અહીંયા બધા કેરીનો મુરબો કહે છે. તમે શું કહો એ કોમેન્ટ મારીને કહેજો મને. ન બનાવતા હોય એકવાર બનાવજો, બહુ મસ્ત લાગે છે. અને અમારા તેજુબેન જે અહીંયા કેળા નાખું ફ્રૂટનું સુંડલું લઈને ગયા છે. એ અહીંયા રસોડામાં મૂક દે. જો માને દેવા જાય છે સંતરા ને કેળા ને એવું બધું છે.
લે પાટલો.
તેજુ જો ઓલા બા આવ્યા, કાબર આવી.
હાલે.
તેજસ્વી કાબર આવી,
હા, એ થઈ ગયું. હાલે, તારું કેરું હાલે. આ તારું કેરું હાલે.
એ કાબર છે.
હાલે ની.
તેજુબેનના હિંગડા પણ ઊભા રહી ગયા છે હજી ઉઠા ને એટલા માટે. ચોટલી વાયરી હોય ને એટલે જો બે બાજુ ઊભા રહી ગયા છે. તેજુ તો આજે ક્યાં ગઈ હતી? તેજુ ક્યાં ગઈ હતી તેજસ્વી?
આ ખાઈ જાય ને, હવે નાખી દીધું.
તેજુ, તારું જે જે વાળું ટી શર્ટ ક્યાં? તારું જે જે ક્યાં? તેજુ, તારું જે જે ક્યાં? એ જે જે ક્યાં? જે જે ક્યાં? બધા ન ફોલાય. તો આખું ફ્રૂટ ન લેવાય. જો, એની માથે સાઈડમાં પડી જાય. અમારા તેજુબેન જો હજી ઉઠ્યા જ છે, 2 વાગ્યાના સુઈ ગયા હતા.